Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાનો હેલ્ધી કલાકંદ બનાવીશું. ચાલો તેના માટે જોઈશું. તો અહીંયા લગભગ 2-2.5 લીટર જેટલું દૂધ લીધું છે અને આ વાટકીમાં આપણે 1.5 લીંબુ નીચોવી દીધું છે અને અડધી વાટકી પાણી છે. બંને વસ્તુને મિક્સ કરીને આપણે પહેલાં પનીર ફાડી લઈશું. દૂધનો એક ઉભરો આવે એટલે થોડું થોડું કરીને આપણે દૂધ નાખતા જઈશું અને હલાવતા જઈશું. જ્યાં સુધી દૂધ ફાટી ના જાય ત્યાં સુધી તેને મિક્સ કરતા રહેવું. તો આ રીતે દૂધ ફાડવાથી તે ખૂબ જ સરસ લાગે છે. જો લીંબુ ના હોય તો વિનેગર પણ તમે નાખી શકો છો. વિનેગરમાં પણ પાણી નાખીને મિક્સ કરી દેવું. તો અહીંયા આપણું સરસ મજાનું પનીર ફાટી ગયું છે. તો આપણે એક કોટન કટકામાં કાઢી લઈશું અને તેને પાણી કાઢી લેવાનું છે. પછી તેની અંદર આપણે ઠંડુ પાણી નાખીને તેને સરસ મજાનું પનીર ધોઈ કાઢીશું, જેથી તેની લીંબુની ખટાશ નીકળી જાય. આપણે રબડીની અંદર પનીર નાખવાનું છે, તેનું ખાસ ધ્યાન રાખવાનું, એટલે આપણે તેની ખટાશ કાઢવી ખૂબ જ જરૂરી છે. તો આ રીતે સરસ મજાનું પનીર ધોવાઈ જાય એટલે એને બરાબર નીચોવી લેવાનું છે. પછી તેને એક સાઈડમાં વાડકામાં મૂકી દઈશું. પછી અહીંયા લગભગ 1.5 લીટર જેટલું દૂધ લઈશું આપણે. દૂધની આપણે રબડી બનાવવાની છે પહેલાં. તો એ સરસ મજાનું દૂધનો ઉભરો આવી ગયો છે. તેની આજુબાજુની કિનારીમાંથી મલાઈ ખાસ કરીને અંદર લેવી, જેથી તેની રબડી ખૂબ જ સરસ થશે, માવાદાર. તો આ રીતે રબડીને સતત હલાવ્યા કરવું. અને અહીંયા એક કપ ભરીને આપણે ખાંડ લઈશું. આપણે પનીરનું પણ મિક્સ એની અંદર જ એટલું એ પ્રમાણમાં ખાંડ લીધી છે જે પનીર આપણે નાખવાનું છે તે. પછી 1/4 જેટલી ઇલાયચી પાવડર અને થોડા કેસરના વાળા નાખીશું, 8થી 10. પછી તેને બરાબર ઉકળવા દઈશું. તો અહીંયા સરસ મજાનું ઘણું બધું દૂધ ઓછું થઈ ગયું છે, જાડું પણ થવા લાગ્યું છે. તો આ રીતે તેને સતત હલાવતા રહીશું. પછી તેની અંદર એક પેકેટ મિલ્ક પાવડર નાખીશું, જેથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આ રીતે તે ગાંઠો ન પડે એટલે આ મદદથી આપણે સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે. અને આ તમે જોઈ શકો છો કેટલું સરસ મજાની આપણી જાડી રબડી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે રબડી તૈયાર થવી જોઈએ. તો આજુબાજુની કિનારીમાંથી મલાઈ થોડી થોડી વારે લેતા રહેવું, જેથી મલાઈ અંદર માવાદાર આપણા દાણા દાણા જેવી રબડી થવી જોઈએ. તો તમે આ રીતે કલાકંદ નહીં બનાવી તો જરૂરથી બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આપણે પનીરને કાઢીને તેને સરસ મજાનું મસળી લેવાનું છે. તો મસળ્યા પછી અહીંયા મારો વિડીયો બંધ થઈ ગયો હતો, તો સોરી. તો આપણે રબડીની અંદર પનીર નાખી દીધું છે અને સતત તેને હલાવતા રહીશું. પનીર અને રબડી મિક્સ થઈ જાય ત્યાં સુધી તેને સતત હલાવતા રહેવાનું છે. અને પછી તેની અંદર ખમણેલું કોપરું નાખી દઈશું. એકદમ પાવડર જેવું કોપરું હોય, એકદમ ડ્રાય, તે નાખવાનું છે અડધી વાડકી. પછી તેને સરસ મજાનું મિક્સ કરી લેવાનું છે અને સતત તેને હલાવતા રહીશું. તમે જોઈ શકો છો, આ રીતનું જે રબડીનો ભાગ છે તે એકદમ બળી જવો જોઈએ. પછી તેની અંદર એક ચમચી જેટલું ઘી નાખીશું અને સતત તેને હલાવીશું. આ રીતે રબડી અને પનીરને એકદમ મિક્સ થવું જોઈએ, જરાય છૂટું ન પડવું જોઈએ, તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો અહીંયા આપણું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને કલાકંદ આપણો તૈયાર થઈ ગયો છે. તો આપણે એક થાળીમાં કાઢી લઈશું કલાકંદને. ઘી છૂટે એટલે તે બંધ કરી દેવાનો, આપણે વધારે પડતું તેને થવા નથી દેવાનું. પછી આ રીતે થાળીમાં તેને સરસ મજાનો પાથરી લઈશું, તેને દબાવી લેવાનું છે. તમે બજારનો પણ કલાકંદ ખાતા ભૂલી જશો તેવો કલાકંદ આ બન્યો છે. તો તમે પણ જરૂરથી બનાવજો. પિસ્તા અને બદામની કતરણથી આપણે ગાર્નિશિંગ કરી લઈશું. પછી ઠંડુ થાય એટલે આપણે તેને આ રીતે કટ કરી લઈશું. નાના મોટા પીસીસ તમારા રીતે તમે પાડી શકો છો. અહીંયા ગણપતિના પ્રસાદ માટે મેં કલાકંદ બનાવ્યો છે. તો આપણો પીસીસ સરસ મજાના કટ થઈ ગયા છે. તો તમને એક પીસ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો આપણો કલાકંદ તૈયાર. તો આપણે ડબ્બામાં કાઢી લઈશું. તો તમે કોઈ દિવસ આ રીતે કલાકંદ નહીં બનાવી તો જરૂરથી બનાવજો. ખૂબ જ સરસ લાગે છે આ કલાકંદ, ખાવાની મજા આવે છે. ઘરમાં ફ્રેશ તૈયાર કલાકંદ.